સુરતના મહિદરપુરા વિસ્તારમાં આંગણિયા પેઢી તેમજ હીરા પાર્સલો લઈ જતી બસ પર ધાડ પાડવાનો પ્લાનિંગ કરતા આંતરરાજ્ય ગુનેગાર જેમ્સ અલમોડાની ગેંગની સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે ગુન્હાને અંજામ આપે તે પહેલા જ જેમ્સ અલમોડા તેમજ એક પોલીસ કોન્સ્ટેબલ સહિત છ ઇ સમૂહની ધરપકડ કરવામાં આવી તેમની પાસેથી ચાર પિસ્તોલ અને ચાલીસ કાર્ટિસ જપ્ત કરવામાં આવ્યા હતા

એવી અમને એક બાતમી મળી હતી કે એક ગેંગ જો છેલ્લા ઘણા સમયથી અહીંયા એક્ટિવ થઈ છે જો બહારથી આવીને જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીને બધા લોકો હાર્ડકોર ક્રિમિનલ છે અને સુરત શહેરમાં નવસ સુરત શહેરના બાજુમાં સુરત ગ્રામ નવસારી ભરૂચ વડોદરા આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગળીયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે જેમાં ડાયમંડની ગોલ્ડને અને રોકડ રકમનો જો અહીંયાથી જો જ્યારે શ્રીરામ ટ્રેવેલ્સના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે ત્યાં એને લૂંટવા માટે જોઈએ તો આ ઇન્ફોર્મેશન આધારે જો પોલીસ કામ કરતી હતી પોલીસના ટીમો અને ગઈકાલે અમને એના સક્સેસ મળ્યા જ્યારે આપણા આમાં મુખ જો એના લીડર હતા જો ગેંગના લીડર આ બે લોકો એક હોંડાઈ વરના ગાડીમાં જો ગાડી પણ પંજાબમાંથી ચોરી કરીને લઈ આવે હતી ગાડીથી જો એક જેમ્સ અલમેળા કરીને એક વ્યક્તિ છે જો હાર્ડકોર ક્રિમિનલ છે જેના ઉપર વીસ ગુના ઓલરેડી ચોરી લૂંટ ફાયરિંગ ડકેતીને દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં અને સાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશન મેં કે ચૌદ જેટલા સિરિયસ ગુનામાં આ વોન્ટેડ પર છે અને એક સલાઉદ્દીન આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે જો રાયગઢ રાયગઢ જિલ્લાના અને પીછા એ એના સાથે એક સલાઉદ્દીન શેખ કરીને હતા જોઈએ આ લોકો જ્યારે બે પકડાયા આ લોકો ગાડીમાં સંતાડીને જોઈએ બે પિસ્ટલ કન્ટ્રીમેન્ટ પિસ્ટલ હતા અને કાર્ટિઝ સાથે જો આ પકડાયા જોઈએ અને ફર્ધર જો એ વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડન્સી તાતી થયા ખાતે આવે છે ત્યાં જો પિછલા છેલ્લા લગભગ દેઢ માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો અને આ લોકો ત્યાંથી ચાર લોકો પકડાયા જેના પાસેથી બે વેપન ત્યાંથી મળ્યા એક પિસ્ટલ અને એક પોઈન્ટ ત્રણસો પંદર બોરના દેશી તમંચો અને કુલ જેટલા આ બંને મળે કુલ ચાલીસ જેટલા કાર્ટિઝો અમને એના મળવા જોઈએ અને પછી એના પાસે છે નકશા મેપ મોબાઈલમાં રિકોર્ડિંગ રૂટ અવર જવર કઈ રીતે કરીએ અહીંયા શ્રીરામ ટ્રેવલના બસ કેટલા વાગે ઉપડે છે કેવી રીતે ક્યાં ક્યાં પહોંચે છે અંકલેશ્વર ભરૂચ કેટલા ટાઈમ લાગે વડોદરા કેટલા લાગે એક્ઝિટ રૂટ ક્યાં છે અગર અમે નીકળીએ તો કેવી રીતે અમને દાહોદ છોટાઉદેપુર થઈને જો અમે સીધે દાહોદ થઈને નીકળી જઈએ મધ્યપ્રદેશમાં અલગ અલગ રૂટના પૂરી નકશા સાથેને અને મોબાઈલમાં રેકી કરેલા છેલ્લા જો દેડ માસથી રેકી કરેલા બધી વિગતો એના પાસેથી આપણને મળી તો વધારે જ્યારે અમે લોકો પૂછપરછ આ લોકોને કરા તો આ લોકો જો પ્લાનિંગ પ્રમાણે એવું હતા કે જો મૈધરપુરા પાસેથી શ્રીરામ ટ્રૅવલ્સમાં આંગળીયાના લોકો જો પાંચ છે આંગળીયા ત્યાંથી ડાયમંડ અને ગોલ્ડ ઓવર લઈને જાય છે તો આ લોકોને પ્લાન એવો હતા કે આપણા આઠ જેટલા માણસો છે માણસો તો પકડાય છે આઠ બીજા માણસો બી લઈ આવવાના હતા આઠ જેટલા માણસો આ જ બસમાં ટિકિટ લઈને વેપન સાથે બેસી જાય અને રસ્તેમાં જ્યાં એના રેકી પ્રમાણે ક્યાંથી એક્ઝિટ રૂટ જ્યાં આ લોકો ફોલો પ્લાનિંગમાં કરેલા છે ત્યાંથી લૂંટ કરીને જો એ વેપનના જરૂર પડે તો ઉપયોગ બી કરીને અને પાછળ એના ગાડીઓ પણ બસના પાછળ પાછળ ગાડીઓ રહે લૂંટ કરીને તાત્કાલિક એના ગાડીઓ બેસીને ત્યાંથી નીકળી જવાય આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી તેના જો ફર્ધર બીજા જો આરોપી જો આવવાના હતા એના બારે મેં બી પોલીસના આ કામગીરી ચાલુ છે અત્યારે એના બી પકડવાના તો જો છે આરોપીઓનો જે વિગત છે એક જેમ્સ ઉર્ફે જેફલિન ગિદોરી ઉર્ફે અલમેળા કરીને જે છે મેઇન એના લીડર જેના ઉપર બીસ જેટલા સિરિયસ ગુના પૂરા કર્ણાટકા બોમ્બે મહારાષ્ટ્ર બધી જગ્યાએ ચૌદા ગુનામાં વોન્ટેડ બી છે અને એક બીજા સલાઉદ્દીન ત્રીજા એક રાજેશ સુબેદાર સિંહ પરમાર કરીને છે જેના બયાલીસ વર્ષ ઉંમર છે આ એક્સ આર્મી મેન છે એક્સ આર્મીના નોકરી પૂરા થયા પછી આ મુંબઈમાં પ્રાઇવેટ સિક્યુરિટીમાં કામ કરતા હતા ત્યાં બી બીસ કેજી જેટલા ગોલ્ડના ચોરીમાં સામેલ હતા જોઈએ અને પછી આ જે જેલ ગયા જો તલોજા જેલમાં તો આ જેલમાં જો અલમેળા સાથે એના મુલાકાત થઈ પછી એના ક્રિમિનલ્ટી એના કન્ટિન્યુ હતી અને પછી આ જો રાજ્ય રાજેશબેદાર પછી જો એ મધ્યપ્રદેશ પોલીસમાં ભરતી થયા પોલીસમાં અને ત્યારે ગ્વાલિયર જેલમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવે છે તો અત્યારે હાલ ચાલુ ફરજ ઉપર છે આ જોઈએ અને એક ચોથા આરોપી છે રઈસ ખાન સૌર આ બી એના બી ગુનાહિત ઇતિહાસ છે જો આપના આગળ અમે બતાવીએ છીએ એક ચોથા રહીસ ખાન સૌરભ ખાન કરીને છે જો ચાલીસ વર્ષ એના ઉંમર છે આ બી ગ્વાલિયરને છે એક ઉદયવીરસિંહ રાજબહાદુરસિંહ તોમર છે એકાવન વર્ષ ઉંમરના છે આ બી મુરૈના જિલ્લા મધ્યપ્રદેશના છે આ જો તોમરના અહીંયા જો ઘર બી છે અહીંયા પહેલાં રહેતા હતા એ આ મેઇન ટીપર છે જો ટીપ આપવાના કામ એના તોમરના છે અને આ મોરાયનામાં બી એના છોટા બહુ ડાયમંડના કામ છે એના બધા વિગતો એને ખબર છે કે કઈ રીતે ડાયમંડમાં મોમેન્ટ થાય છે ડાયમંડ કઈ રીતે ડાયમંડ એના અવર જવર થાય છે તો આ ટીપ આપવાના કામ જોઈએ ઉદયવીરસિંહના હતા અને એક વિજય લાલતા મેન બંસી કરીને જો છઠ્ઠા આરોપી છે તો એના પાસે તો જો અમે લોકો ટોટલ રિકવરી થઈ છે આમાં ત્રણ પિસ્ટલ એક પોઈન્ટ થ્રી વન ફાઇવ બોરના જો તમંચો કુલ ચાર વેપન ચોરીને એક હોંડાઈ વરના પંજાબમાંથી રેનબો છા હતા જોઈએ અને એના પાસે જો બાકી વાઈફાઈ ડોંગલ્સ બી ત્રણ એના પાસે મળ્યા અને સ્પ્રે જો મિરચાના સ્પ્રે એના પાસેથી બે બોટલ ઇસ્પ્રેને મળી છે જોઈએ ઓ બાકી જો એના ઇલેક્ટ્રિક વજન કાંટા બુકાની માસ્ક વગેરે જેટલા બી ખોટા જો રાજેશ પરમારને પોલીસના આઈ કાર્ડ વગેરે અને મેપ વગેરે બધા આ લોકો પાસેથી આપણને મળેલા છે અને એમાં જો ગુનાઓના અગર અમે વાત કરીએ જોઈએ તો ટોટલ જો ગુના દાખલ થયેલા છે કે જે રીતે મેં બતાવ્યા કે જે ચૌદમ વોન્ટેડ સિંહ ઉપર જો ત્રણ જો છે તોમર જો મેન ટીપર છે ત્રણ ગુના દાખલ થયેલા છે જે બધા ગુના સુરત શહેરના છે જેમાં બે હજાર ચાર લઈને બે હજાર એકવીસ તકનો ગુનાઓ છે આર્મ સેક વગેરેના અને રાજેશ સિંહ ઉપર જો વીસ કેજી ગોલ્ડ ચોરીના ગુના અને રઈસ ખાન સૌરભ ખાન જો છે જેના જુલુપુર રાજસ્થાન એના ઉપર જો ચોરીના ગુનાઓમાં સામેલ છે અને અત્યારે હાલ આ જો ગ્વાલિયરમાં પોલીસ અને આર્મીના ભરતી માટે જો કોચિંગના કામ કરાવે છે આ વ્યક્તિ જોએ અને સલાહદ્દીન જો છે એના ઉપર લગભગ પાંચ ગુના સુરત અને કર્ણાટકા કર્ણાટકામાં દાખલ થયેલા છે અને જો આ બંસી છે બંસી ઉપર અત્યાર સુધી અમે એ લોકો જો ચેક કરીએ છીએ કોઈ ગુનાહિત વ્યક્તિ અત્યાર સુધી જણાવી આવેલી નથી પરંતુ આ બધી એક એવી ગેંગ હતી જેટલા અમે લોકો રેકોર્ડ જોયા એના હિસાબથી આ લોકોને એવું બધું ચારસે પાંચ કરોડ રૂપિયાના આપણા આંગળીયા અને એના ઉપર હાથ મારવાના એના પૂરા પ્રયાસ હતા ટીમ બહુ સારી રીતે જો વર્કઆઉટ કરતી હતી જોઈએ અને જ્યારે મેઇન ગેંગ લીડર બંને આવ્યા ત્યારે એના પકડાયા પછી એના નિશાનદેહી ઉપર બીજા ચાર પકડાય ખડોદરા ખાતેથી તો એક સક્સેસ સ્ટોરી મળી આપને એના કે આ બધા મેઇન ગુનેગાર ફાયરિંગ કરવાના જો અલમેડી છે બે વખત પોલીસના જાપ્તા ઉપર ફાયરિંગ કરીને આ લોકો ફરાર થયેલા છે લૂંટ કરવાના મર્ડરના આરોપીઓ છે આ બધા જો મર્ડરના આરોપીઓ મર્ડર કરવાના લૂંટ કરવાના એના બહુ આ લોકો માટે બહુ એકદમ સિમ્પલ કામ છે પરંતુ ક્રાઇમ બ્રાન્ચના ટીમને સરસ કામગીરી લીધે આ નિષ્ફળ ગયા છે